હા ગીતા માસી, તમે બહાર જાઓ છો એટલે તમારા બે છોકરાને અહીંયા મૂકીને જાઓ છો? રાત સુધી સાચવવાના છે. આમ તો તબિયત ખરાબ છે, પણ મોકલી દેજો, વાંધો નહીં, સાચવી લઈશું બે.
એ ભૂરી, તે મારી પેન્સિલ જોઈ? કેવી ચકાદાર છે.
એ ઢોકરી, મારી પેન્સિલ જોઈ?
તારી તો હા બુદ્ધિ છે.
સાયલેન્ટ. તમારા બેના મમ્મી છે ને બહાર ગયા છે એટલે તમને અહીંયા મૂકીને ગયા છે. હવે ચૂપચાપ વાંચવા માંડો, થોડી વાર રહીને પૂછું છું.
એ ભૂરી, તને ખબર છે, આ ટીચર આપણે બહુ વાયડી છે. બોલે તો પેલા પોતે તો ઓલા પર્યાવરણ સર સાથે પાંચ કલાક સુધી વાતો કરે છે અને આપણને ના પાડે છે બડાડી ટેટા.
પડારી ટીચર.
એ ભૂરી, કાલે મારા મમ્મીએ મને સમોસા બન કાલે કાલે મારા મમ્મીએ છે ને મારી મમ્મીએ છે ને.
એ ઢોકરી, તાર મમ્મીને સમોસા, કાલ મારા મમ્મીએ છે ને બટાટા ભૂંગળા, કાલ મારી મમ્મીએ.
સાયલેન્ટ. ત્રીસ મિનિટથી ગોબાળો ચડાય છે. હવે બોલો, જો બે કેટલું મોડે કર્યું?
ટીચર, મેં છે ને નિબંધ લખ્યો છે.
ટીચર, મેં પણ નિબંધ જ લખ્યો છે.
એ છોકરી, તારા નિબંધ શેના પર છે?
ટીચર, મારો નિબંધ છે ને અમરેલીમાં દીપડો.
ચાલ, ચાલુ કર.
મારું ગામ અમરેલી છે. મારા ગામમાં દીપડો આવે છે. દીપડો માના ઉપર હુમલો કરે છે. દીપડો માના ઉપર હુમલો કરે છે. દીપડો માના ઉપર હુમલો કરે છે.
હા, પણ આગળ તો બોલ.
અહીં દીપડો મારાને ખાઈ જાય છે અને તમને આ નિબંધની પડી, ધંધા જેવા બચાવવા જાઓ.
શું? એ પૂરી, તારા નિબંધ શેના પર છે?
મારો નિબંધ એ બાર્બી ડોલ પર.
ચાલ, ચાલુ કર.
બાર્બી ડોલ બહુ ક્યુટ હોય છે. બાર્બી ડોલને એક નાક હોય છે. બાર્બી ડોલને બે કાન હોય છે. Barbie doll cute, Barbie doll બહુ ક્યુટ અને બાર્બી ડોલ ખાલી ક્યુટ.
હા, તો?
તો મારા દાદા ના
ના રે ના રે ના રે.
સાયલેન્ટ. હવે ચૂપચાપ વાંચવા માંડો, થોડી વાર રહીને પૂછું છું.
એ ભૂરી, તું નાસ્તામાં શું લાવી છે?
મમ્મી.
મેં પણ મમરી લાવી, હાલ ખાઈએ. એ ભૂરી, તું પણ પાણી લાવી છે?
હા.
ચાલ પીએ.
ઘણો ટાઈમ થઈ ગયો, આ લોકોનો અવાજ નથી આવતો. લાગે છે વાંચવામાં મશગુલ થઈ ગયા છે. આ સ્પેશિયલી ટ્યુશનમાં કંઈ તમને સુવા માટે નથી બોલાયા, ચૂપચાપ વાંચવા માંડો.
ભૂરી, તને ખબર છે, મમ્મીને ટીચરને ગમે તેટલા પૈસા લે, આપણી સામે વડો કર્યો છે.
કેટલા પૈસા એટલે બંનેના થઈને દોઢસો જ દે છે.
દર્શનમાં તો કેવી માં ટીચર લેતા આવીએ.
ચૂપચાપ વાંચવા માંડો.
ટીચર, એક નંબર જાઉં.
શું છે?
ટીચર, હું પણ.
બેયને ખારે લાગે.
બે એક હારે પાણી પીધું હોય તો એક હારે જ લાગે ને.
હા, જાઓ હવે. લખો, અંગ્રેજો ભારતમાંથી મરી મસાલા લઈ જતા હતા.
એ ઢોકરી, અંગ્રેજો મરી મસાલા કેમ લઈ જતા હશે?
બટેટા ભૂંગળા બનાવતા હશે.
આમાં શેના દાંત?
ટીચર, મને આ ભૂરી કે છે કે અંગ્રેજો ભારતમાંથી મરી મસાલા જઈને પકોડી બનાવતા હશે.
એ પકોડી નહીં, બટેટા ભૂંગળા.
પણ બટાકા ભૂંગળા તો ડીશમાં હોય.
પણ ડીશ તો લગનમાં હોય.
પણ લગનમાં તો વરાજો હોય.
અલી, વરરાજો તો ઘોડા પર હોય.
પણ ઘોડો તો દોડતો હોય.
એ ચૂપ કરો ને, હદ કરી છે તમે બે પણ. હવે ચૂપચાપ વાંચવા માંડો.
ટીચર, બે નંબર જાઉં.
હવે શું છે તારે?
ટીચર, હું પણ જાઉં.
ગમે એ હોય, બેયને ખારે લાગે.
બે એક હારે નાસ્તો કરે તો એક હારે જ લાગે ને.
હા, જાઓ હવે. એક કલાક થઈ ગયો, હજુ આ બે ક્યાં હશે? આવે તો સારું.
એ ભૂરી, તને હાથમાં જ બે નંબર લાગી હતી?
ના બા.
મને એટલે જ લાગી.
એ ઢોકરી, આપણે પાછું ટ્યુશન જવાનું છે?
એ બરાડી પાસે જઈએ એમ કરતા અહીંયા મોજ ના કરીએ.